નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં ભારત માતા તથા પૂજ્ય સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા મારુતિધામ મંદિર ખાતે ભારત માતા તેમજ પૂજ્ય સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને ફૂલહાર પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પૂજ્ય સ્વામી વિવેકાનંદજીની પુણ્યતિથિએ ભક્તોએ યાદ કરી યુવાઓને પ્રેરણાદાયી એવા સ્વામી વિવેકાનંદજીની પુષ્પાંજલિ કાર્યક્રમમાં રાજુલાના પૂર્વ નગરપાલિકાના પ્રમુખ ચિરાગબી જોશી, સદસ્ય અર્ચનાબેન જોશી તથા કેતનભાઈ દવે, સાહિત્ય કલાકાર જસુભાઈ દવે, પરાગભાઈ જોશી જોડાયા હોય. ચિરાગબી જોશીએ જણાવેલ કે આજે વિવેકાનંદજીની પુણ્યતિથિએ આપણે સૌ જોડાઈ વંદના કરી વિશ્વ ધર્મ પરિષદમાં ભારતને ઉજાગર કરનારને યાદ કરીએ. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
જય જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ. ભારતી ભોમની વંદુતાને આવડી, એવી ધાન્ય હો ધાન્ય હો સૌરાષ્ટ્ર ધરણી. પણ સોરઠ ધરતી અમારી સોહામણી, અને ગઢ જૂનો ઊભો ગિરનાર, પણ જેના હાવજડા હાવજડા હેંજળો પીવે, અરે રે એના નમણા ઈ નર ને નાર. પણ ગજળ વરસાવશે, નીલવરણી ઓઢણી લઈ ધરા શિર પર ધાર છે. ઈ વખતની ગુજરાતને ઓલા હેમુભાઈ યાદ આવશે જી, હેમુભાઈ યાદ આવશે. જય માતાજી, જય શ્રી રામ.
રાજુલાથી ચિરાગ બી જોશી. આજે પૂજ્ય સ્વામી વિવેકાનંદજીની પુણ્યતિથિ હોય, રાજુલા મારુતિધામ ખાતે ભારત માતા અને સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા આવેલી છે, ત્યાં અમે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખેલા. વિશ્વ ધર્મ પરિષદમાં જેણે ભારતને ઉજાગર કર્યું અને યુવાનોના પ્રેરણાદાયી એવા સ્વામી વિવેકાનંદજીની પુણ્યતિથિ હોય, પૂજ્ય નરેન્દ્રની પુણ્યતિથિ હોય, ત્યારે શ્રદ્ધાસુમન અર્પણ કરવું જ પડે. રાજુલાના ભક્તજનો મારુતિધામ ખાતે જોડાયા હતા અને સ્વામી વિવેકાનંદજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી, પુષ્પાંજલિ અર્પણ કરી અને વંદના કાર્યક્રમ કર્યો હતો. જય હિન્દ.